આપણા મિત્રોને કેમ છો? મજામાં મજામાં જશે અને આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું અને અત્યારે હું અગાસી ઉપર આવ્યો છું, કેમ કે વ્લોગ હજી અપલોડ કરવાનો બાકી હતો એટલે વ્લોગ અપલોડ કરી દીધો અને આઠ વાગે તો તમને મળી પણ જશે, એટલે ના જોયો હોય તો એ પહેલાં પણ જોઈ લ્યો, કારણ કે મામાના ઘરે અને ત્યાં ગયા હતા, શ્રાદ્ધ હતું એટલા માટે. તો અત્યારે તો અગાસી ઉપર આવી ગયો અને વ્લોગ એડિટ કરી નાખ્યો તો વહેલો, પણ શું કહેવાય, અપલોડ કરવામાં ફાઈવ જીની જરૂર પડે એટલે ઉપર આવવું જ પડે આપણે. અને સનસેટ થઈ ગયો ને અંધારું થઈ ગયું છે ફાઇનલી. તો એવું બધું છે. અને વરસાદ અત્યારે નથી એટલે સારું કહેવાય, ઉપર આ બેસી શકાય, કારણ કે નેટ સારું એવું સ્પીડમાં આવે એટલા માટે. કારણ કે પછી નવ વાગ્યા આજુબાજુ તો સાવ ઓછું જ આવે, ઉપર અગાસી ઉપર આવો ને તોય ફાઈવજી ઓછું આવવા માંડે, કારણ કે યુઝર્સ વધી જાય એટલા માટે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જમવાનું તો હજી બાકી છે, તો આ બ્લોગ અપલોડ કરી અને પછી નીચે જમી લઈએ. મજાનું સવાર થઈ ગયું અને ગામમાં પણ જે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, કેમ કે થોડું ઘણું લેવાનું હતું. અને આજે આપણે ઘરે જમણવાર, કાકાના છોકરો ને બધા આવે છે ફઈને, તો જમવાનું કર્યું છે, તો આવે છે. અને બાજુ દુકાને એટલે જ નથી ગયો, કારણ કે આજે રવિવાર તો છે જ, પણ જમવાનું નહોતું, એ બધું લેવાનું જવાનું હોય એટલે આપણે દુકાને નથી ગયા. અત્યારે તડકો છે મસ્તનો, કેમ કે વરસાદ બે ત્રણ દિવસ થાય ને જોરદાર એટલે જોરદાર પડી ગયો. આજે થોડોક બ્રેક હોય એવું લાગે છે, કારણ કે નવરાત્રિમાં હવે જોઈએ શું થાય, બ્રેક હોય તો વધારે સારું, બાકી નવરાત્રિ તો થવાની જ છે, એ તો ફાઇનલ જ છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, આપણે આગળ આગળ બતાવીએ તમને. અત્યારે વાગી ગયા છે નવ સાંજના અને જમી લીધું અત્યારે પણ, અને બપોરે પણ બ્લોગ નથી લીધો, અત્યારે સ્ટાર્ટ કર્યો. અને વરસાદ છે ને જોરદાર અત્યારે ચાલુ છે, તો જમી અને ફ્રી થઈ ગયા છીએ, કારણ કે બપોરે પણ મહેમાન હતા ને અત્યારે પણ છે, એટલે ફાઇનલી આજ તો હે ને જમવાનું પણ ટૂંકમાં કર્યું હતું એટલા માટે મહેમાન હતા બધાય, તો જમી લીધું ને હવે હે ને ડાયરેક્ટ આપણે મળીએ સવારે. વરસાદ તમારે જોવો ઉભા રહ્યો, બતાવી દો, ચાલો બતાવી દો વરસાદ તમારે કેવો આવે છે. હમણાં જ ચાલુ થયો, બાકી ન આવતો સારો એવો થાવ, ધીમે ધીમે કઈ નો પડે છે, હાલવા દો, બીજું શું હોય. ખરેખર અત્યારે હે ને કોઈ વરસાદ ગાજે છે, ઓહો જોરદાર એટલે જોરદાર. વીજળીનો પ્રકાશ એટલો નથી આવતો પણ ગાજે છે જોરદાર. જો અત્યારે જ આવ્યો, નામ લીધું ને તો વીજળીનો પ્રકાશ થયો. એટલે હવે હે ને આજે જોઈએ હવે કેવું રહે વાતાવરણ, કારણ કે અત્યારે હે ને ગાજવીજ સાથે વરસાદ આવી રહ્યો છે જોરદાર. મિત્રો અત્યારે ગામમાં જવા નીકળી ગયો અને અત્યારે આપણી પાસે છે જો ચપટર.
સોરી, જ્યુપિટર. જ્યુપિટર લઈ નીકળી ગયા છે, કારણ કે ગામમાં જવું છે. ચાલો જોઈ આવીએ. મસ્ત મજાનો તડકો છે અત્યારે, જોરદાર એટલે જોરદાર. તો ચાલો એક કામ પતાવીએ, પછી પાછા ગામમાં જઈએ. વાગી ગયા અને અત્યારે આપણે ઘરે પૂગી ગયા છે અને હમણાં ડાયરેક્ટ જમીન આપણે નીકળવું છે ખરેડા, દુકાને જવાનું છે, એટલે નીકળીએ થોડીક વારમાં. પણ પહેલાં જમી લઈએ આપણે. અને તડકો છે અત્યારે મસ્તનો. ગાડીમાંથી ડાયરેક્ટ આપણે આવી ગયા ફોર વ્હીલમાં અને અત્યારે ફાઇનલી આપણે જવું છે ને મામાના ઘેરે, કારણ કે અહીંયા જમવાનું છે. ફોન આવ્યો એટલે અહીંથી ડાયરેક્ટ આપણે દરસાલી નીકળીએ અને જમીને પછી ડાયરેક્ટ જવાનું હોય ઘેરે, કારણ કે ત્યાં પણ થોડું ઘણું કામ છે મારે ઓલરેડી હજી. તો ચાલો નીકળીએ અને જવા અહીંયા. અત્યારે હે ને વરસાદ આવે એવું તો થઈ જ ગયું છે, કેસરી વાતાવરણ થયું તો જોરદાર એટલે જોરદાર. તો ચાલો હવે નીકળીએ. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે અને બીજો દિવસ પણ થઈ ગયો છે અને અત્યારે હે ને પોણા અગિયાર નહીં પણ પોણા બાર જેવું થવા આવ્યું છે. અને ફાઇનલી છે ને દુકાને જવું છે, કારણ કે હમણાં બપોરે જવાનું થાય છે. અને તડકો છે ફાળ નાખે એવો જોરદાર તડકો છે, મસ્તનો વ્યૂ આવે છે. તો ચાલો આપણે ધીમે ધીમે નીકળીએ. હજી જમવાનું બાકી છે, જમીન ડાયરેક્ટ નીકળવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો અને લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.